માસા ખાતે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ અંતર્ગત કેળવણીની કેળીય વિચાર ગોષ્ઠી કાર્યક્રમ યોજાયો માણસા સરદાર પટેલ સાંસ્કૃતિક ભવન ખાતે શનિવાર બપોર એક વાગે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ અંતર્ગત કેળવણીની કેડીય વિચાર ગોષ્ઠી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું જેમાં અલગ અલગ સત્રોનું આયોજન કરવામાં આવ્યું જેમાં ભાગવત ગીતા દ્વારા મૂલ્ય લક્ષી શિક્ષણ ગુણવત્તા લક્ષી શિક્ષણમાં શિક્ષક અને સમાજની સહયોગિતા વિષય પર સત્ર યોજાયા હતા શિક્ષણ અંગે કેવા પ્રકારના બદલાવ અને નવી શિક્ષણ નીતિથી આવેલા ફેરફારની વાત રજૂ કરવામાં આવી જે કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી અને શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડો પદ્મશ્રી રઘુવીરભાઈ ચૌધરી ધારાસભ્ય જે એસ પટેલ સામાજિક સદભાવના સંયોજક ભાનુભાઈ પંચાલ જિલ્લા પ્રમુખ અનિલભાઈ પટેલ જિલ્લા શિક્ષણ અધિકારી ભગવાનભાઈ પ્રજાપતિ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી પિયુષભાઈ નગરપાલિકા પ્રમુખ સહિત શિક્ષણ જગતના આગેવાનો હોદ્દેદારો તથા મોટી સંખ્યામાં શિક્ષકો હાજર રહ્યા શિક્ષક સંઘો દ્વારા મંત્રી કુબેરભાઈ ડિંડોરનું સન્માન પણ કરાયું હતું રિપોર્ટર હરેશ ઠાકોર માણસા